હા, અરે એના પોલ્યા કરા છે યાર, કેટલું ખાય નાખવું જ નહીં. આમાં તો એક તો થાક્યો હું તો. સમજે નહીં બહુ.
ઓય, ચો હેડો લે તું.
બોલે તેલ લે દઉં.
આજા લઈને આ શેર કોઈ કરતો નહીં, પાડન ઘોર વધ્યો.
હા, બેઠા બેઠા મચ્છરા કઈ રહ્યા હોય તો. ઓહો, પણ બે હજાર ચોવીસ ની પહેલી ચોરી કરવી પડશે હવે. પણ ચોરી કરવી હું મારે? હમ. હા, આ વસ્તુની ચોરી કરું. આ વસ્તુની કદી કોઈએ ચોરી નહીં કરી હોય. અરે આ તો વખાતું એ નહીં હતું. અરે આ તો હું પૈ ગયો છે. આ આરે જ વસ્તુ લઈ જાવી. હા, ઓહો, રોંભા તો હુઈ ગયા.
ઓહો, કોઈ રાયડો થયો કોઈને ગામમાં એવો રાયડો નહીં થયો, મારા રાયડો થયો એટલો હરખ હોય ને. ઓહો, એવી લીલી રે વાડી રે. આ ડોશી તો કદી ઘેર જ વાતી નહીં છે, ચો જાય છે ઘર. અલે આ તારી આ આટલો હરખ આવ્યો ને રાયડાનો, ત્યાં બૂટ પહેરીને ઘરમાં પહેરી ગયો હું તો. હા, પનોતી કે બાર જ મેલી પડે.
આ જેના પાના બૂટ પડે મસ્ત. ઓહ તારી, કોઈ બૂટ રાખે આમ ચો દેખાય ખાલી આમ.
તો જલ્દી જલ્દી બંદો આવ્યો. લે લે, ઘર બહાર, જલ્દી જલ્દી જલ્દી. લે હેડ આપ્યો, હેડ આપ્યો. લે ગ્લુ નાખજે હોન, ગ્લુ નાખજે. હવે જલ્દી જલ્દી હોન. લે નોક થઈ ગયો, જલ્દી આવજે, રિવાય કરજે. લે રિવાય કર કે શું કરી હી? લે આ રિવાય કરતો નહીં આવ્યો, જલ્દી જલ્દી આવજે. લે મરી જાય હમણાં, જલ્દી આય.
હા, આમાં શેતર જવું પડશે, ઓટો મારતા આવું. ઊંઘ્યો તો તે કઈ નહીં વળી.
હોય ચપ્પલ ના મારા બૂટ તો જે હોય હોય છે કૂતરો લઈ ગયો આખું. આ કુના હતા? લે આ તો છોકરા ના એક તો તો મોટા મોટા પગ જ મન થાય નહીં પા. અલે કોણ લઈ ગયું હશે માથે? આ છે કૂતરો લઈ ગયો કે આમાં કોઈ પહેરી ગયું? ગમે તે લઈ ગયો, પણ મારે હોગવા તો જવું પડશે. પચીસો રૂપિયાની પેલી મોદી હતી મારી એ રહી. હું હાલત જાઉં ખેતરમાં, તું મકઈ જાઉં ને ઓટો મારતા મોદી એ ઉઠતા.
એટલે તારી બજાર જવું પડશે, ખોડ પતી જાય, ચા પતી ગયો, હટણું લેવા જવું પડશે, મરચું બધું એક હારે લાવી દઉં. એટલે તારી આ બૂટ ચો જયારે હાલ તો કાઢીને મેલ્યા હોય, કણ કોણ લઈ ગયું છે? કોઈ પહેરી ના જ્યું હોય તો પહેરી ગયું તો શું વાતો, પણ મારું બૂટ તો શોધવા પડશે. તો બજાર જવું શું કરવાનું? ઉઘાડા પગે જવાનું? હાલ હોધવા તો જવા દે. એમાં મોજી લાવી દેવી, લઈ ગયું લઈ ગયો, ગમે તે લઈ ગયું છે.
ઓ જણા ભા, આ એમની મોજા પહેરીને જોવા તે હું બાધા લીધી કે નવી ડોશી લાવવી હે કુ બીજી?
હા હું તમે મસ્કરી કરો યાર,
તા એમની મોજા પહેરીને જોવા
આ તો બૂટ હમણાં કાઢે ને કોક પહેરવા લઈ ગયું, ખબર કોક લઈ ગયો તો ખબર નહીં. હવે બજાર જવું, પણ બજાર તો જવું જ પડશે મારે, હવે બીજી મોજી લાવવી પડશે.
સાચું કહો
હવે આ તો હોતી પણ જડી નહીં બૂટ તો મારા.
તો મારે મારે મોજરી કોક લઈ ગયું.
હા
તાર હું આવ્યો આ તો કોક કૂતરો છોકરો લઈ ગયો હશે, કહું શેતર જવું તે જઈને જઈને વાત.
એ તો કૂતરું લઈ ગયું છે કદાચ રમ રમતમાં.
હા તો તાર એવું જ થયેલું લાગે. તો તમારે કોણ લઈ ગયું તાર?
શિખર મારા તો મને જ ખબર નહીં હવે કોણ લઈ ગયું.
તો ચો હેડ્યા તમે?
હવે જવું બજાર
મારા શેતર જવું આમાં તાર.
તો જોવા એવું આ તો જૂનો ચંપલ પહેરીને જજો હવે.
હા હું વળી કહું આ રસ્તામાં કોઈ છોકરું બોકરું લઈ ગયું એટલે લેતો જવું.
હા તો હોતા મને બજાર જવા દો એમ તો રંભા, પણ હારું ઉઘાડા પગે ચો જાય, વળી હોજે ચોય જરી જાય તો વળી પહેરીને જઈએ ને કે ભાઈ.
હા રે હા એટલે આવો વાહમાં ઊંધી હોગીએ.
હા લે.
હા
લે જલ્દી જલ્દી, ચાર બંદા છે, ચાર બંદા છે, જલ્દી જલ્દી મારી નાખજો ને. પેલું મકો ગ્લુ નાખ, પેલું મકો. લે ચાર બંદા છે ને, એકને નોક કર્યો અમે. ગ્લુ નાખ, ગ્લુ નાખ.
અને એક તો આ છોકરો છે એવું રમ રમ કરે શિખર.
લે જલ્દી જલ્દી.
શી ખબર ગોદરો નાખો આખું.
હોય હા,
એ છોકરા ચોકન ગોદરો નાખી.
ગોદડા નહીં, ગ્લુ ગ્લુ. હા ગેમ ગેમ.
હા
હા લા તા મોજી લાજે છે, મારે બજાર જવું હે છે.
તે તમારે નહીં મોજરી
આ મારે કોક લઈ ગયું ક્યારે,
તો ઉભા રહ્યો આપું. હઈ મોજરી જોજે મારી
અને આને એવું કર્યું તું પેલું
લોકો પહેરીને તમને આપી દઉં.
તો તાર મોજરી જો હતા.
આટલે જ હતી, આટલે કૂતરું લઈ ગયું.
હે આ એવું કેવું કૂતરું આવ્યું તે બધાની મોજરી લઈ જાય?
એટલે રમભા આ ખોટું લાગે, કૂતરું નહીં આ બધા મોજરી ના લે તને તને લઈ ગયું.
હા
અને મારી મોજરી કેટલાની ખબર? તને એટલા પાંચસો ને પંચાવન રૂપિયાની હતી.
હા ઓહો, ત્રણ હજાર પાંચસો ને પંચ.
એમ તો મારા છોકરા પચીસો રૂપિયાની હતી ઓ મોજડી.
હા, તમે આવે પહેરો મોદીભાઈ.
તાણું
ના, અમે તો પચાસ પચાસ રૂપિયા લાયા હતા ઘેર, તે પહેરે જઈએ ત્રણ વાળા.
આમાં અમે એમ તો ચો કીધું જરા તમે દોઢું બોલો.
ઓહો
ના, પણ હવે આ ચોર જ છે, હવે હવે હોધવા જવું જ પડશે. ના કે
હા તે લે આવો.
ભારે મારે મોદરી ખોવાઈ તે હું આવું.
હવે બજાર બજાર નહીં જવું હવે.
આના ઓગે તો ફેરા ચાલો ફટાફટ જઈએ.
અને ભારે મારે ગેમ ચાલુ હતી, મારે ગેમ ચાલુ હતી.
ત્યાં બંધ કર ને ગેમ, આખો દાડી ગેમ જ રમતો હોય.
હવે મારે મારે નહીં, મારે ગેમ રમવી. તમે મોદરી મારે મળે તો આપી દેજે મારે ઘેર.
અલ્યા
લે લે, આ તો હોતા હોય.
અમે તો નાહી દે આવું ચોક આઘી આમ
હો, ઘેર. હા, ના જાય તો મારે ઘેર મેકલાવજો.
ચોકડે એમ નાહી દેવાની.
હા તાણા હું તે
લે
બે જોડ મળી જઈ મોજરી તો, મોજરી તો મળી ગઈ. હવે એક જોડ ચપ્પલ લઈ લેવા દે.
મને લાગ્યું હોય કે કૂતરું હશે, પણ આ તો નવો ચોર ને આવ્યો માં હો.
લે રોમ, પણ ચંપલ ને બૂટ ને મોજડી ચોરી કરાય, પેલા છોકરાની ચોરી કરી ગયા.
ચાલ તાણ વળી લ્યો.
રોંભા, ઓહો, આ જો ચોર તો જો ખાલી. હા હા, ઓ ચોરો રોંભા, જલ્દી ચોરે.
ઓય ઓય પોપટલાલ.
અલે આ તારી જેનો પાને પાડી ગયા, મોજરીઓ ભારે ના પડે.
પોપટલાલ.
વાહ જીજે ટુ.